સ્વરાજ ટ્રેકટર અને traler vechvana છે, વ્યાજબી ભાવે મળી જશે. ભરતભાઈ ઓનર છે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ટ્રેલરની ટોટલ ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તમને તો લાઇક કરી શેર કરજો અને આપણા યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો, જેથી નવા નવા વિડીયો સૌ પ્રથમ તમને જોવા મળી શકે. ભરતભાઈને સ્વરાજ ટ્રેકટર અને આ ટ્રેલર બંને વેચવાના છે. ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2022ના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક પણ ઓરિજિનલ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ભરતભાઈનો કોન્ટેક કરી લેજો. પહેલાં મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું, ટાયર સારા છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ, સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પણ સારા કન્ડિશનમાં છે. તમને વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ ઉપતરાને તમે બધું જોઈ શકો છો. મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી તમે રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ટાયર પણ ટ્રેલરના મીડિયમ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ ચેક કરી શકો છો અને ત્યારબાદ લઈ શકો છો. કિંમત બંનેની 4,80,000. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને ભીમગુડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 81419વાળા નંબર છે તે ભરતભાઈના છે. કોલ કરી ટ્રેક્ટર ટ્રેલરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.